મિત્રો, રાત પડી ગઈ છે અને 9:15 થઈ ગયા રાતના, ને ડાયરો મસ્ત મજાની છે ને વાળું કરી લીધી છે. હવે છે ને ડાયરો જવું છે માતાજીના મઢે, મારા ઘડીક રાસ ગરબા લેવા જાય. હું ને કલ્પેશ આવી છે બાર ને બાર સવારમાં જઈએ હવે કાબા. તો અને ડાયરો જાવી હવે ફટાફટ માતાજીના મઢે, ઘડીક રહીને પછી આવતા રહી પાછા. પોગી ગયા સોનું પાસે. સોનું એટલે પૂરું આવી નહીં આવી.
હંસિકા નથી, તો હુઈ ગઈ.
કેમ હોઈ ગઈ અંશકા?
એ કે મારે ન ખાવું.
કેમ નતા આવ્યું એમ પૂરું?
કે મને ઊંઘ આવે છે, હુઈ ગઈ. દવા પીધી ને તો કે ઊંઘ આવી. હવે કે કાકા.
શિવ ને શિવ સમજતા શું કરે? મોઢું તો એને કાળું કર્યું એ.
ખાધું હે ખાધું.
અકાએ મૂછ બનાવી દીધી. અકાએ મૂછ બનાવી.
શિવ આવી ગયો. શિવ, શિવ ક્યાં જવાના?
હાલ મુંડે હાલા.
શિવ ટાટા કેતા, ટાટા કેતા. શિવ શિવ શિવભાઈ વગર મજા ના આવતી, ઘરે ના આવતો શિવભાઈ.
આજ જોવે ને વાર લાગી પમદી અમારે વાર લાગી.
હા હે ને મિત્રો, આપણે છે ને આવી ગયા મઢે માતાજીના. શિવભાઈ ને સોનું બધા ને ઝવેરા કેવડા છે જોઈ જેવી આપણે. મસ્ત મિત્રો, મસ્ત મજાના ઝવેરા. સૂરજનો પ્રકાશ આવતો હોય ને તો આમ ગાયે ઘા હોય. આપણે ડાયરેક્ટ માતાજીના દર્શન કરી લે બધા. થાકજે પાછું. હાલો શિવ, શિવ હાલો. ડાયરો અંચા મેલડી માતાજીને દર્શન કરી લીજો મિત્રો. તો મિત્રો, આપણે એને પાછા આવી ગયા નવા ઘરે. હજુ ગરબા ને એવું કઈ ચાલુ નથી કર્યું આપણે. ઢીંગલિયું બધા તૈયાર થાય, ભાઈ બધા.
હું કાં તૈયાર થાવ છું? સુલે બેઠી હું જો.
તમે એક થોડા ભાઈ, બે કેટલા ભાઈ છે મારે તો પછી
એ વાત હાચી લ્યો. તમે એમ કીધું ભાભી ની તૈયાર થાય.
મારે ભાઈ જ કેવું પડે ને, તો બીજું શું કહું? ભાઈ બનાવે ડાયરો.
મને કે પેંડો ખાવો છે તો મને પેંડા કરવા બેહાડીને કે તૈયાર થઈ ગયા બોલો.
અડધી રાતે પેંડો બનાવે, અત્યારે નોરતામાં ગરબે રમવાનું હોય
તો તમે પેંડા માંગ્યા તો પછી મારે પેંડા જ બનાવવા પડે ને.
તો અડધી રાતે બનાવે ગરબા લઈને પછી.
હા, તે તો જ પછી ઊંઘરું આવી જાય.
ના એમ કે શું આવે,
ગરબા લઈને પછી થાકી રેવી લે.
કેવો મસ્ત ઉકળે છે.
હા
આમાં કલાક વહી જાય.
હા, આપણે શું દેશી ચૂલે સડાયું પાછું. કાકા ગેસ નું કેતા કા ગેસમાં વાર લાગે. આમાં એક લાકડું વધારે નાખ્યું તો હર થાય, ગેસમાં ના થાય.
ફૂલ ગેસ કરી નાખવાનો.
ગેસમાં થતું એટલું જ થાય.
ધુમાડો આવે છે તો બહુ વાર લાગશે ને.
હા, આ ઉકળે એ બધું પાણી પૂરું થઈ જાય તાર લગી ઉકાળવા.
છે
હા, જાવ આવું. સોડિયું મધે વહી ગયું.
એ તો ભાઈ.
હા, આ બાજુ દેખાત ખરા થોડીક. આ બાજુ થોડીક દેખાત ખરા.
ઓ જો ભાઈ બી આવ્યો જો.
ના ના, જયંતિભાઈ.
જો એક ભાઈ બી આવ્યો, એક ભાઈ બી અહીં બેઠા છે.
હા.
હજુ બીજા ભાઈ બી આવશે, ઘણા બધા છે મિત્રો.
એ
તો કન્ટિન્યુ વ્લોગમાં છે ને ડાયરો બનનારી ગયા. તો મિત્રો છે ને 10:15 વાગી ગયા છે ને ડાયરો છે ને આપણે બનાવી છે પેંડા. જો ભાઈ ને મને તારી તો હપડાવીને વહી આવી ગયા તો.
એટલે અમને કે રાસ ગરબા લેવા જવાનું છે, તો પછી અમે તૈયાર થાવી તો એમને પછી તાવી તો લેવો પડે ને ઘડી બગડી કાશી હે ને પછી રાસ ગરબા તૈયાર ન થવાય.
હે જેવો
જો કેવા તૈયાર થયા કમેન્ટ કરજો બધાય.
હે જેવો તેમાં તૈયાર ન થવાનું, એમના વહી જવાનું કાં જેવો.
લે એમ નામ થોડું હોય.
હાલો ડાયરો હવે પેંડા ખાવાની હવે તૈયારી જ છે.
હજુ એમાં કેટલું પાણી.
પાણી તો 15 મિનિટ થાય લગભગ. મિત્રો છે ને ભાઈ બનાવે છે પેંડા, હમણાં આવશે ઘડીક રહીને. આપણે હવે જવા દઈએ મિત્રો મઢે રાસ ગરબા લેવા. કલ્પેશ મંડી ગયા લેવા, આપણે જાવી.
મિત્રો, અને 11:15 થઈ ગયા છે અને હોલાડું લે છે બધે, આપણને ફાવતું નથી. હોલાડું લે બધા. એને મિત્રો નોખું નોખું બધું હાલે. જો ભાઈ ને અહીં આમ લે, અહીં બધા નોખું નોખું લે બધા. જો નોખું નોખું હાલે. ટીપાઈ ગયું થોડું. મિત્રો, બધા એને જો ટીકાવડા મંડી ગયા લેવા. મિત્રો, છે ને 11:45 થઈ ગયા છે ને આવી ગયા છે મિત્રો ઘરે. ઘરે પોગવા જ આવી ગયા છે ને મજા આવી ગઈ મિત્રો રાસ ગરબા રમવાની. કોપીરાઇટનો છે ને થોડોક ઇસ્યુ છે, ગરબા વાગતા હોય ને કોપીરાઇટ ક્લેમ આવે, એટલે કદાચ છે ને બીજે આપણે મ્યુઝિક મૂકી દઉં એટલે તમને પણ નહીં મજા આવે. ચલાવી લીજો મિત્રો. આપણે પોગી ગયા ઘરે તો ત્યાં ને બધા ભાઈ નતા, હજી બે ભાઈ તો આવ્યા નતા, બાકી બધા હતા. મજા આવી ગઈ. ચાલો ડાયરો, હવે છે ને આ સાથે જ આજનો વ્લોગ અહીંયા જ કરી દઈશું પૂરો. મળીશું નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધા ડાયરાને રામે રામ.